બોટાદ રાણપુર રોડની નબળી કામગીરી અંગે ખુદ ભાજપના નેતાએ જ વિડીયો બનાવીને વિડીયો વાયરલ કરતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. કાલે બનાવેલો રોડ આજે ઉખડવા લાગ્યો અને નબળી કામગીરી સપાટી પર આવી. હવે જોઈએ બોટાદ AAMTAK NEWS બ્યુરોમાંથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. રાણપુરથી બોટાદ રોડની થયેલ કામગીરીની નબળી હોવાનો વિડીયો વાયરલ થતાં ભારે દોડધામ મચી જવા પામી છે. થોડા દિવસ પહેલાં રાણપુરથી બોટાદ રોડ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. રાણપુર ભાજપના એસી સેલના પ્રમુખ કિશન મકવાણાએ રોડની નબળી કામગીરીનો વિડીયો બનાવી વાયરલ કર્યો છે. કિશોર મકવાણા પોતાનું બાઇક લઈને બોટાદ તરફ જતા તે સમયે રોડની નબળી કામગીરી સામે આવતા કિશનભાઈએ રોડ ઉપર ચેક કરતા રોડ પરનો ડામર હાથમાં આવી ગયો હતો અને એકદમ નબળી ગુણવત્તાવાળો રોડ બનાવ્યો હોવાનું સપાટી ઉપર આવ્યું છે. રાણપુર ભાજપના કિશોર મકવાણાએ વિડીયો વાયરલ લઈ અને પુષ્ટિ રોડ બનાવનાર કોન્ટ્રાક્ટર અને એજન્સી સામે કડક કાર્યવાહી કરવાની માંગણી કરી છે. ખુદ ભાજપના જ પદાધિકારીએ રસ્તાની નબળી કામગીરીનો વિડીયો વાયરલ કર્યો છે.
મારું નામ કિશન વી મકવાણા, રાણપુર શહેર ભાજપ એસસીએમ પ્રમુખ. હું 4-5 દી પહેલા બોટાદ મારા એક અંગત કામથી જતો હતો અને રોડનું કામ ચાલુ હતું, એટલે હું ત્યાં નીચે ઉતર્યો ને મેં જોયું તો મને એવું લાગ્યું કે રોડનું સાવ હલકી ગુણવત્તાનું કામ થાય છે. પછી મેં મારા હાથે આમ રોડ આમ કઈ રીતે ઓલા બરફીના ટુકડા નીકળે ચોકીમાંથી, એ રીતે રોડ નીકળતો હતો. એટલે મને એવું લાગ્યું કે આમાં અત્યારે હાલની જે ભાજપ સરકાર જે રોડ અને રસ્તામાં ખૂબ સારું કામગીરી કરી રહી છે, પરંતુ આમાં જે એજન્સી અને જે તે વિભાગના એન્જિનિયરો આવી મિલી ભગતથી આવું કામ કરતા હોય, આમાં કોઈ ધ્યાન ન દેતા હોય અને છેલ્લે ભાજપ ઉપર આવીને આ વાત ઊભી રહે કે ભાજપે આ રોડ કર્યો, ભાજપ સરકારે આ રોડ ખરાબ કર્યો છે, એના માટે થઈ અને મેં એ વિડીયો મૂકેલો. કામગીરીમાં તો ભાજપ સરકાર રોડ અને રસ્તાનું સારું જ કામ કરાવી રહી છે, પણ આ જે તે એજન્સી છે તે આમાં ધ્યાન પૂરેપૂરું અને એન્જિનિયર ન દે તો ત્યાં બોટાદ અમારું મુખ્ય કેન્દ્ર છે, બોટાદ જિલ્લો છે, ત્યાં મુખ્ય બે મહાન મંદિર છે, એક સાળંગપુર અને ગઢડા, અને રાણપુરથી કે આ બાજુથી લીંબડી તરફ સુરેન્દ્રનગર તરફથી આ મુખ્ય રસ્તો છે અને હજારો વાહનો આની ઉપર થઈને રોજ જાય છે, રોજ પસાર થાય છે અને આવી હલકી ગુણવત્તાનું રોડનું કામ કરે છે, પછી છેલ્લે ભાજપ ઉપર આવીને આ વાત ઊભી રહે છે, એના માટે થઈને મારે એ વિડીયો બનાવવો પડ્યો છે.